સમાચારની શરૂઆત કરીએ. સોશિયલ મીડિયા પર અમદાવાદ વર્સિસ કાઠિયાવાડનો ટ્રેન્ડ છે તે ચલાવતા હવે ટીખળખોરો બેફામ બન્યા છે. રાજ્યમાં ખોટી રીતે પ્રાંતવાદ પેદા કરવા કેટલાક અસામાજિક તત્વો જાણે કે મેદાને ઉતર્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગણ્યા ગાંઠ્યા ફોલોઅર્સના મનમાં ટીખળખોરો માહોલ બગાડવાની ફિરાકમાં લાગ્યા છે. દેવલ પંચાલ નામના શખ્સની સોશિયલ મીડિયામાં વાંધાજનક ટિપ્પણી જોવા મળી. ધ્રુવ પંડિત અને ફલક ઠાકર નામના શખ્સે સોશિયલ મીડિયામાં વાંધાજનક પોસ્ટ કર્યાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ધ્રુવ પંડિત અને ફલક ઠાકરને કોંગ્રેસ સોશિયલ મીડિયા સેલ સાથે સંબંધ હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. રાજ્યમાં ખોટી રીતે પ્રાંતવાદ ફેલાવી શાંતિ ડહોળાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સાગર પટોડિયા નામના એકાઉન્ટ પરથી ધ્રુવ પંડિત અને ફલક ઠાકર વિશે આ દાવો કરવામાં આવી રહ્યો છે. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર આ પ્રકારના વિવાદો ચાલી રહ્યા છે. અમારા સહયોગી અંકુર આપને સમજાવશે ગ્રાફિક્સના માધ્યમથી. અંકુર, અત્યારે સોશિયલ મીડિયા પર જે અમદાવાદ વર્સિસ કાઠિયાવાડનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, લોકો કેવી ટિપ્પણી કરી રહ્યા છે સોશિયલ મીડિયા પર હાલ? અંકુર.
નેહા, નાહકનો આ ટ્રેન્ડ શરૂ થયો છે, કારણ કે નાહકનો હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે પ્રાંતવાદને ગુજરાતમાં કોઈ સ્થાન નથી, કોઈ જગ્યા નથી. પણ ખોટી રીતે સોશિયલ મીડિયા ઉપર અત્યારે આ ટ્રેન્ડ અમદાવાદ વર્સિસ કાઠિયાવાડનો શરૂ થયો છે. હવે એક્સ એકાઉન્ટ ઉપર અલગ અલગ પોસ્ટ થઈ છે. હવે કઈ પોસ્ટ છે એ પણ હું તમને બતાવીશ, કોણે શું કહ્યું છે. દેવલ પંચાલ એણે શું કહ્યું છે? એની પોસ્ટમાં એણે લખ્યું છે કે કાઠિયાવાડથી આવતા લોકોનો પ્રોબ્લેમ એ છે કે એક, બહેતર શિક્ષણ કે વ્યવસાય માટે પોતાનો પ્રદેશ છોડીને અમદાવાદ, સુરત આવીને શહેરોને વગોવ્યા કરે. બીજો, પાનની પિચકારીઓ મારવી, તોછડી ભાષાનો પ્રયોગ કરવો. ત્રીજું, ટ્રાફિક રૂલ તોડવા, જાહેર સ્થળોને ઘરમાં બેઠા હોય એમ ખાણી પીણી કે બર્થડે માટે ઉપયોગ કરે. આ પ્રકારની એક પોસ્ટ એ ખૂબ વાયરલ થઈ અને જેવી આ પોસ્ટ વાયરલ થઈ અને તરત જ ચર્ચાએ જોર પકડ્યું. એક્સ એકાઉન્ટ પર શું છે? ટેમ્પલ હેરિટેજ નામનું એક એકાઉન્ટ, તેના ઉપર શું પોસ્ટ છે? કહ્યું કે વાહ, કાઠિયાવાડ સિવાય બીજા કોઈ પાન માવા તમાકુ ખાતા જ નથી, બધા રૂલ ફોલો કરે, બહુ ડાયા ને સીધા માણસો નહીં તમે બધા. તો તો આ પ્રકારનો ટોન્ટ પણ માર્યો છે. તો આ the mountaineer નામના એકાઉન્ટની આ પોસ્ટ, ટેમ્પલ હેરિટેજ નામના એકાઉન્ટની આ પોસ્ટ છે અને તેમાં સામે જવાબ પણ આપ્યો છે. હવે બીજી એક પોસ્ટ હું તમને બતાવું કે એમાં શું આખો આ વિવાદ છે, શું કહેવામાં આવ્યું છે, તે આગળની પોસ્ટમાં પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. આજ સવારથી એક્સ એકાઉન્ટ ઉપર આ પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે, વર્સિસ થઈ ગયું છે.
માય વડોદરા નામનું એકાઉન્ટ છે. માય વડોદરા નામનું એકાઉન્ટ ત્રણ થી ચાર દિવસથી આ આખું એક ટ્રેન્ડ ચાલુ થયો છે આક્ષેપ પ્રતિ આક્ષેપનો. કાઠિયાવાડ વર્સિસ અમદાવાદ યુદ્ધ ચાલુ થયું છે. ટ્વિટર પર ના લડશો ભાઈઓ, કોણ જીતશે ખબર નહીં પણ ગુજરાત હારશે. તો કોઈ એક સારી વાત પણ કરી છે, આખા ગુજરાતની વાત કરી છે. માય વડોદરા નામનું એ એકાઉન્ટ. પછી સાગર પટોડિયા, એમણે પોસ્ટમાં શું દાવો કર્યો? કહ્યું કે અમદાવાદ વિરુદ્ધ કાઠિયાવાડ શરૂ કરનાર બે મહાનુભાવો છે, આ બંને કોણ છે, શું કામ આવું કરે છે? વારાફરતી બંનેનો પરિચય આપીએ. સૌ પ્રથમ ફલકભાઈ ઠાકર, ફલકભાઈના પરમ મિત્ર ધ્રુવ પંડિત, કે જેઓ કોંગ્રેસ સોશિયલ મીડિયા સેલના પાયાના પથ્થર છે, એવું ગુજરાત કોંગ્રેસના સ્પોક્સ પર્સન પ્રવક્તા હિરેનભાઈ બેંકરનું કહેવું છે. એ ઓળખ પણ આપી રહ્યા છે કે આખો આ મામલો કેવી રીતે શરૂ થયો. તો આ પ્રકારે વર્સિસ અમદાવાદ વર્સિસ કાઠિયાવાડ એ શરૂ થઈ ગયું છે. નેહા.
બિલકુલથી અંકુર, આભાર આપનો. તો જે પ્રકારે અત્યારે આ ટ્રેન્ડ સોશિયલ મીડિયામાં ચાલી રહ્યો છે અને પ્રાંતવાદ ઉભો કરવાના પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. શાંત ગુજરાત એક બાજુ શાંતિ ડહોળાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને તે લોકો વિરુદ્ધ હવે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે, કારણ કે જે પ્રકારે અત્યારે સોશિયલ મીડિયા પર આ બધી વાતો ચાલી રહી છે, ટિપ્પણી ચાલી રહી છે અને તેને જ કારણે હવે લોકો પણ વાત કરી રહ્યા છે કે આખરે ગુજરાતમાં શાંતિ ડહોળાવવાના પ્રયત્નો કોણ કરી રહ્યું છે? સવાલો અનેક ગંભીર ઉદ્ભવી રહ્યા છે. આવા અસામાજિક તત્વો સામે આખરે કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? આવા લોકો ક્યાંથી ઉભા થઈ રહ્યા છે અને આખરે આખો આ ટ્રેન્ડ અત્યારે સોશિયલ મીડિયા પર ચાલી રહ્યો છે, આ કાંકરેશાળો કેમ કરવા માંગે છે આવા લોકો? ગુજરાતની શાંતિ કેમ કોઈને નથી પચતી? તે પ્રકારના અહીંયા સવાલો છે તે ઉદ્ભવી રહ્યા છે. આવા બેફામ લોકો વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. જે પ્રાંતવાદના નામે શાંતિ ડહોળવાના પ્રયાસો કરી રહ્યા છે તેમને લઈને કાર્યવાહીની માંગ ઉઠી છે. અનેક લોકોએ ટિપ્પણી કરી છે સોશિયલ મીડિયામાં, અનેક લોકોની સારી પણ ટિપ્પણી અહીંયા જોવા મળી રહી છે કે હાલ ગુજરાતમાં આ પ્રકારનો જે ટ્રેન્ડ કેમ શરૂ કરવામાં આવ્યો છે, કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો છે, આને કારણે ગુજરાત હારશે તેવી વાત પણ કોઈએ કમેન્ટ દ્વારા કરી છે. ધ્રુવ પંડિત અને ફલક ઠાકર નામના શખ્સે સોશિયલ મીડિયા પર આ પ્રકારની વાંધાજનક પોસ્ટ મૂકી હતી અને ત્યારથી ત્રણ થી ચાર દિવસથી લગભગ આ પ્રકારની વાતો સોશિયલ મીડિયા પર ચાલી રહી છે અને આ ટ્રેન્ડ સોશિયલ મીડિયા પર શરૂ થયો છે. એક બાજુ અમદાવાદ વર્સિસ કાઠિયાવાડનો આ ટ્રેન્ડ અને બંનેને લઈને જે વિવાદો છે તે શરૂ કરવામાં આવ્યા છે. એક બાદ એક પોસ્ટ છે તે એક્સ પર કરવામાં આવી રહી છે. આખરે કોના ઇશારે આ બધું થઈ રહ્યું છે, કોણ અરાજકતા ફેલાવવાના પ્રયાસો કરી રહ્યું છે, તે ગંભીર સવાલ અહીંયા ઉદ્ભવી રહ્યો છે. પ્રાંતવાદના નામે શાંતિ ડહોળવાના પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. અમદાવાદ વર્સિસ કાઠિયાવાડનો આ જે વ્યર્થ ટ્રેન્ડ છે તે આખરે ગુજરાતમાં કોણ લઈને આવ્યું છે, તેને લઈને ગંભીર સવાલો ઉદ્ભવી રહ્યા છે. કાઠિયાવાડને ખોટી રીતે ચિતરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ને આ બધી જ પોસ્ટ સોશિયલ મીડિયા પર કરવામાં આવી રહી છે ને તેને જ લઈને લોકોનો રોષ પણ સામે આવી રહ્યો છે ને લોકો આ બધી પોસ્ટને લઈને હાલ પોત પોતાની જે પ્રતિક્રિયાઓ છે તે સોશિયલ મીડિયામાં કમેન્ટ થકી આપી રહ્યા છે અને તેને જ કારણે આ વિવાદ આગામી સમયમાં વધી પણ શકે છે. પરંતુ આ વિવાદ અટકવો ખૂબ જ જરૂરી છે, આ ટ્રેન્ડને રોકવો ખૂબ જરૂરી છે, કારણ કે જે લોકો ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ.